આજે તમારી સાથે એક કોમન અને રસપ્રદ વાત શેર કરીશ. જેમ કે આપણે ગુજરાતીમાં ટાઈમ પૂછીએ કે ભાઈ, કેટલા વાગ્યા છે, તો આપણે પહેલા શું બોલીશું? કલાક બોલીશું અને પછી મિનિટ બોલીશું. પરંતુ ઇંગ્લિશમાં એનાથી થોડું ઉલટું છે. પહેલા આપણે મિનિટ બોલીશું અને પછી કલાક બોલીશું. જેમ કે એવું કેવું હોય કે અત્યારે આટલા વાગ્યાને આટલી મિનિટ થઈ છે, તો એના માટે ઇંગ્લિશમાં એક વર્ડ છે પાસ્ટ. પરંતુ આટલા વાગવામાં આટલી મિનિટની વાર છે એવું બોલવું હોય તો ઇંગ્લિશમાં એક વર્ડ છે ટુ. એક્ઝામ્પલ દ્વારા સમજીએ. જેમ કે આપણે કોઈને કહીએ કે અત્યારે 3:10 થઈ છે, તો આપણે એવું કહીશું કે "It is 10 minutes past 3." પરંતુ 3માં 10 મિનિટની વાર છે એવું કેવું હોય તો કહેવાય "It is 10 minutes to 3." એવી જ રીતે 15 મિનિટના સમય માટે શબ્દ છે ક્વાર્ટર. જેમ કે એવું કહેવાય કે અત્યારે 4:15 વાગ્યા છે, તો બોલાશે "It is quarter past 4." પણ એવું કેવું હોય અત્યારે 3:45 વાગ્યા છે, તો બોલાશે "It is quarter to 4." અને એવી જ રીતે અડધો કલાકના સમય માટે શબ્દ છે હાફ. જેમ કે એવું કેવું હોય કે અત્યારે 5:30 વાગ્યા છે, તો એવું બોલાશે કે ભાઈ, "It is half past 5." છે ને મજાની વાત? તો આજથી જ બોલવાની ચાલુ કરી દો.